ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મહેસૂલ તલાટી વર્ગ 3ની તારીખ 14/9/2025ના રોજ યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષાના કોલેટર ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે, જે તારીખ 4/9/2025 17 કલાકથી તારીખ 14/9/2025ના રોજ બપોરે 13:45 કલાક સુધી કોલેટર ડાઉનલોડ કરી શકાશે. બીજી કૃષિ યુનિવર્સિટીની જે પરીક્ષા છે જુનિયર ક્લાર્કની પ્રાથમિક પરીક્ષાના કોલેટર ડાઉનલોડ કરવાની તારીખ જાહેર કરી દીધી છે, જેમાં પહેલાં પ્રાથમિક પરીક્ષા લેવાશે અને પછી મુખ્ય પરીક્ષા લેવાશે. જે તબક્કો બીજો છે, જેમાં મુખ્ય પરીક્ષાના 7 ગણા ઉમેદવારની યાદી 30/10/2025ના રોજ જાહેર થશે, જે મુખ્ય પરીક્ષા નવેમ્બર અથવા ડિસેમ્બર 2025માં યોજાશે અને તેના કોલેટર ડાઉનલોડ થવાની તારીખ 12/9/2025 12 વાગ્યાથી 21/9/2025 13:30 કલાક સુધી એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. Thank you.